ભાવનગરમાં આજે પણ વરસ્યો કમોસમી વરસાદ. વરસાદને લઈને માર્ગો પર પાણી વહેતા થયા છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને કારણે ખેડૂતોને સતત નુકસાન થઈ રહ્યું છે. સતત 7 દિવસથી ભાવનગરમાં વરસાદી માહોલ યથાવત છે. નીલમબાગ, બોર તળાવ વિસ્તારમાં વરસાદ, કાળિયાબીડ, વાઘાવાડી રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. તો ભાવનગરમાં આજે પણ કમોસમી વરસાદ વરસ્યો.
ભાવનગર શહેર અને જિલ્લામાં જે પ્રમાણે કમોસમી વરસાદ થયો છે, આજે પણ ભાવનગર શહેરમાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. તમને સીધા દ્રશ્યો શહેરથી બતાવી રહ્યા છીએ કે આજે જે પ્રમાણે કમોસમી વરસાદ થયો છે તેના કારણે ખેડૂતોને તો વ્યાપક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે, પરંતુ હજી પણ 6 દિવસ બાદ પણ જે કમોસમી માવઠું છે તે યથાવત જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે કમોસમી માવઠાની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. આપ આ શહેરના દ્રશ્યો જોઈ શકો છો. શહેરના જે જિલ્લા પંચાયત વિસ્તાર આવેલો છે કે જ્યાં રોડ ઉપરથી પાણી વહેતા હોય તે પ્રકારે ચોમાસાની માફક દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ સાથે જ ભાવનગરના મહુવા, તળાજા, ગારિયાધાર, પાલીતાણા, જેસર, વલભીપુર સહિતના જે ગ્રામ્ય પંથક આવેલા છે કે જ્યાં પણ ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે. પરંતુ આજે સવારથી જ જે કમોસમી વરસાદ છે તે ભાવનગર શહેરની અંદર અનરાધાર વરસી રહ્યો હોય તે પ્રકારના દ્રશ્યો શહેરના વિવિધ વિસ્તારથી જોવા મળી રહ્યા છે. શહેરની વાત કરવામાં આવે તો નીલમબાગ, બોરતળાવ, કાળિયાબીડ તેમજ વાઘાવાડી વિસ્તાર સહિતના જે વિસ્તારો આવેલા છે કે જ્યાં આ પ્રમાણે કમોસમી વરસાદ છે તે વરસી રહ્યો છે. એક તરફ ખેડૂતો છે તે કમોસમી વરસાદના કારણે પાયમાલ થઈ ચૂક્યા છે, પરંતુ હજી પણ કુદરતનો કહેર છે તે રોકવાનું નામ નથી લઈ રહ્યો, કારણ કે આજે પણ ભાવનગર શહેર અને જિલ્લાની અંદર ક્યાંક વરસાદ છે તેનું આગમન થયું છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Bhavnagar.